અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા પ્લાસ્ટિક મુક્ત શહેર અભિયાન હેઠળ કાપડની થેલી વહેંચવાનો કાર્યક્રમ યોજાયો આ યોજના અંતર્ગત શહેરના સોળ લાખ ઘરે ગણીને કુલ બત્રીસ લાખ કાપડની તૈયાર થેલી વિતરિત કરવામાં આવશે દરેક પરિવારને બે થેલી મફતમાં આપવામાં આવશે આ રીતે દ્વારા પ્લાસ્ટિક થેલા પર આધાર ઓછો થવાનો આશય છે જણાવ્યું કે માત્ર પર્યાવરણના રક્ષણમાં જ નહીં પરંતુ નદી નાળામાં થતા અવરોધ તથા જમીન પર થતી ચોખાઈ કરવાની સમસ્યા પણ અંશે હળવી થશે કેન્દ્ર સરકારના ધોરણ એકસો વીસ માઇક્રોન કરતા પાતળી દીધી થેલી પર પ્રતિબંધ લાગુ થયેલો છે અને મહાનગરપાલિકા આવા કાયદા કડક રીતે અમલમાં મૂકે છે આ દિવસોમાં જાહેર જગ્યાએ ખાસ જાગૃતિ અભિયાન પણ ચલાવવામાં આવી રહ્યા છે જેમાં સામાન્ય જનતાને પ્લાસ્ટિક છોડીને પણ ફરી વપરાય તેવા કાપડની થીલીની પસંદગી કરવા ઉન્મુખ કરવામાં આવ્યા છે શહેરીજનો તથા વેપારીઓએ આ અભિયાન અંગે સંતોષ વ્યક્ત કર્યો છે અને આવનાર દિવસોમાં પણ પારંપરિક કાપડની થીલીનો ઉપયોગ વધારવાનું આશ્વાસન આપ્યું છે મહાનગરપાલિકા તરફથી જણાવ્યું છે કે આવી પહેલો શહેરને સ્વચ્છ અને ટકાઉ વિકાસ દિશામાં મુખ્ય લેવલ આગળ ધપાવશે साची असर मार्ट दर नागरिक जीवन में कापड़ी व्यापक महाबले महादेवी चेयरमैन और विशाल संख्या में नगर जन के साथ में आज पूजा अर्चना करके महादेव जी की धन्यता अनुभव की इसी के साथ साथ अहमदाबाद शहर की प्रगति शांति और सुख और विकास हर हमेशा होता रहे ऐसी प्रार्थना महादेव जी से की है और इसके साथ साथ में आज प्लास्टिक मुक्त अहमदाबाद के अभियान के अंतर्गत आज कपड़े की थैली का वितरण भी दानापीठ के प्रांगण से किया गया है